હાઈકોર્ટે કોઈપણ ગુના વિના લાત મારનાર પીઆઈને રૂપિયા ત્રણ લાખનો દંડ ફટકાર્યો છે. સુરતના ડિંડોલીમાં એક એડવોકેટ પોતાની કારમાં મિત્રો સાથે બેઠા હતા ત્યારે ડિંડોલી પીઆઈ ત્યાં આવી અને કંઈ પૂછ્યા વગર સીધા લાત મારવા લાગ્યા હતા અને એટ્રોસિટી થાય તેવા અપશબ્દો બોલ્યા હતા, જેથી હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી હતી. હાઈકોર્ટે કોઈ ગુના વગર નિર્દોષ વ્યક્તિને લાત મારનારા પીઆઈને ત્રણ લાખનો દંડ ફટકાર્યો હતો. કોર્ટે એવી પણ ટકોર કરી હતી કે ખોટી રીતે લોકોને લાત મારવી કેટલી મોંઘી પડી શકે છે. પીઆઈને આજીવન યાદ રહેવું જોઈએ. ભવિષ્યમાં પણ તેણે કોઈ માણસ ઉપર હાથ કે પગ ઉપાડતા પહેલા દંડ યાદ રહેશે. પોલીસ ભલે દબાણમાં કામ કરે છે, પરંતુ તેનો મતલબ સત્તાનો દુરુપયોગ કરવાની છૂટ નથી. પીઆઈએ ન્યાયતંત્ર વિશે જાહેરમાં અશોભનીય શબ્દો કહ્યા હોવાની રજૂઆત થતાં કોર્ટે ટકોર કરી હતી. આવા પીઆઈ સામે સરકાર પગલાં કેમ નથી લેતી? જસ્ટિસ નિર્ઝર દેસાઈએ ચાલુ સુનાવણી દરમિયાન ઉચ્ચ પોલીસ અધિકારી પાસે અગિયાર સામે શું પગલાં લેશે તેની સૂચના માંગી હતી. ફરિયાદી એડવોકેટ હાઈકોર્ટમાં બનાવની રાત્રે ઘટના સ્થળના ફૂટેજ બતાવ્યા હતા, જે જોઈ અને હાઈકોર્ટે પીઆઈનો ઉધડો લેતા એવી ટકોર કરી હતી કે તમે હીરો બનીને ફરો છો એટલે શું ગમે તે વ્યક્તિને કોઈ ગુના વગર મારવાના? કંઈ પણ પૂછ્યા વગર કોઈને લાત કઈ રીતે મારી શકાય? જો પોલીસના આવા દમનને અત્યારે રોકવામાં નહીં આવે તો કાલે પોલીસ મને પણ કારણ વગર લાત મારી શકે છે. કોઈ સાચો આરોપ હોય તો તેને પૂછ્યા વગર પણ લાત મારી શકાય નહીં.